સપનું આવ્યું હોનાનું, પણ મને કહેવું નથી. એકલો લાહી જો લઈને આવરો.
આ સોલંકી મારે છે જશે અહીંયા બાપડી મારે. આ સોલંકી બાજુ જતા રહ્યા છે કે સોલંકી, એ સોલંકી, એ તો જો છો.
એટલે તમે શું કહે છે નાઠા?
હા, થોડી માટી લેવી હતી કે એટલે આવ્યો રો વડે.
એની માટે
હા, હોય ધોબીથી ગોડવા આવ્યો છો થોડી.
માટે
હા, તમે હોય શું લેવા આવ્યા છો?
હું તો કોઈને કહેતો મત.
હા હા
એક વાત કહું, મને આવ્યું તો સારું સપનું જે હોનું બતાવ્યું, જે ખોદવા આવ્યો છું, જે તમને અડધો ભાગ આલ્યો, જે મને હાસીરીને ગોડાવો હો, અને કોઈને કહેજો મત પાછા હો.
હા હા હમ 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 હા, ના કે ના હાડો.
હેડો તાર.
કેટલે બતાવી દઉં?
ઓહારીઓ પાણી કીધું હાલના.
હા, કોઈ નિશાની આલી છે કે નથી આલી?
ના, નિશાન આવડે ઓહાડીઓ આલી છે.
તો આટલામાં કરો છે તારે. હેડો, હું ગોડું.
હમ ઓયથી ગોળતા ગોળતા સારું કરો.
હમ પણ વહેતું ગોડ્યું હોય તો ઠીક રહો, તો હું ઉપરું.
ઈ ગોડું છે, તમે ગોડો, હું ગોડું.
હમ હેડો ગોડો.
નેકળા લઈને ઉડી મત જાજો બા.
ના ગોડો તમે ભાગો
તમે નેકળે લઈને ઉડી જાવ એટલે મારે ભાડવું પડે.
તો
તો આ બાજુ આવો થોડા, આ બાજુ ગોડા.
આ બાજુ ભાળાયું ઓય ગોડો તારે આમ ઉપર ગોડો થોડો.
આટલા ગોડા.
ઓય, કરો.
હા, માટી લેવા આવ્યા છો?
અમે તો લેપા માટે લેવા આવ્યા હતા.
મારે જોતી હતી તો.
ના હોય તો ના મળે કોઈ માટી માટે.
આ મારે ઓયથી જોતી છે.
ના,
એ તો તમારા બાનું હતું તું.
ના.
એ તો પછી અમે ગોળીને રાખા એટલે કાલે આવીને લઈ જાજો.
હા, જો હાલ નીકળો પેલી બાજુ જો.
હો.
ગોળા આપણે ગોળા.
આ પેલા ને
આ પેલા મગલા ને
પાછો ગોટા. હા,
જબરદસ્ત કરી શેતી હો.
પરીક્ષા ભાઈ
શું કરે લ્યા?
કોઈ નિમનો બેઠો વળી.
હો, અત્યારે શું કરે?
રેડિયા હું ખોળે.
કોઈ નિમનો બેઠો વળી.
અને તે પેટ ને બોલું.
ઓ તારી
બસ બસ, લાસ્ટ સી છે, સી છે.
આ બધા વરિયાળ ખરાબ કરે છે, શરમે આવતી નહીં હોય ને.
હેડો આપણે જાય. ઓ રે, બાતા બાતા જાય. શું થયું?
થોડું શું દેખાય છે લે?
સો ના, ડોહા બેઠા અહીં બે ડોહા.
એ કોક કોક બેઠું ને. ના,
થોડા આગળ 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 પેલી બાજુ મારે જાણ ડોહા મારે કોક કરે છે લ્યા.
અરે તો ભાડ્યા ડોહા.
એ શિયા, અમે અમે આગળ અમે પેલા ડોહા શું કરે છે બે જણા બરાબર?
હમણાં કોમ છે.
એ તો માટી ગોટી, માટી ચોકી કરી.
હે,
શું લેવા
માટી શું કે કરે?
હમ.
એટલે આમ કેટલા ભરમાં ખોદી છે?
બે હાથ વળી.
બે હાથ ભરો.
હમ.
આમ ઘણું મુ આમ પહોળાઈમાં વધારે ખોદ્યું છે કે માપનું?
ભોલાઈ ઓમ.
માપનું. ઓ હા, મનાજી, આમ મારા બધા ડોહલામાં કોક દાળમાં કાળું લાગે છે.
હમ હા,
પાડતા હે?
નક્કી કોક કાળું છે અને આ ડોહન નક્કી કે માલ જડે એવું લાગે છે.
જાતા હું આપે.
હે, મને વેમ પડે છે, નક્કી જ છે કે આ શિયાળ ધમકાઈને કે અમને કાઢેલું છે, મને એવું લાગે છે.
હમ હા.
આ ડોહા મારા બેટા બેઠા બેઠા કોક કરે તો છે, પણ હવે આપણે હોતે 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 ઈ હેડો.
હમ હાલો.
હે, એમને ત્યાં તારે ખબર પડી.
હમ હમ
શું કેવું? ના, આમ તો કોઈ ઊભા વાત કોઈ ખબર પડવી નથી.
હમ
હેડો એ બાજુ જતા હો, ખબર પડે આપણે.
આ દો.
આવો, હું પકડું.
આવો આવો.
એટલે હું આવી જાય.
કિલ્લી બાજી હે.
આ પાડતા લાગે ના.
હા, આ દો જલે ને કાટું બધું.
અલ્યા ડોહા ચડાવત પડે પણ
આ જા તો ઢોકર હું જવા જાય છે.
ના, આપણે ફરીને જા.
હે,
આમ થાય જા, આમ ડેમ ઉપર થાય,
ઓમ ફરીને જા.
હેડો ટાઈમ.
ચાળા થાય
પડે ભાગવું થોડી હોય, આમ ફરીને જાવું છું.
તારે.
મોનાજી, જો કદી ફોનું નાખે ને
હા,
હા,
તો ભાગ માગવાનો છો, માગ્યા રહેતો પણ ઊભા મત રહેજો પાછા.
ના, માગવું જ પડશે કે.
એ કાકા, તારે કોને તમે ઘેર કાઢો કરો.
હા, એ સોરી, હા છે.
હમ
કોઈ વધારે માથા કૂટતી જાય તો ઉડીને જવા દે ને આજુબાજુ.
હા
હા એ વાત સાચી. થોડો શેઠો ઉભો રાખશે એટલા બધા.
હોનામાં હોનામાં ભાગ પાછો માગવાનો છે. જો હોનું નીકળે ને તો આપણે ભાગ લેવાનો જરૂરી છે.
હા, માગશે માગ. હા હા, માઈ નાખવાના તમે તો આમ થોડા ભાળે હેડો, ભાળે હેડો.
શું પોપટજી
કોકને મોરા કરાવો છો કોણ?
અરે આ બાવડું ઉતરી નહીં ગયું.
અરે લગાડી લગાડી યાર, તમે શું આમ કરો?
લાગી નહીં કે? અરે અમારે તો બીજી ધોન હતી. આ શિવ બચકડું લઈને આવ્યું છે કોક.
શું લઈને આવ્યું છે?
આ બે ડોહલા છે અને કોક કાળું છે દાલમાં.
હા, તે તપાસ કરવા જાવ છે આપણે.
બેઠા બેઠા ખોદે છે એટલે તપાસ કરવા જવું છે.
હા, એવું હે?
હા, અમારો માલ કાઢીને ના લઈને આપણે.
તો જાડા મોયા આવતા
હા, તમે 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 આમ છો દાદા હતા?
આપણા ઇલાકામાં આયા.
એટલે હું તો પેલા ઘેર જતો, થોડું કોમ હતું મારે ફોદન કાકા ને.
હા, ઓ પોદર કાકા નહીં જતા કોમમાં જો
હવે થોડું કોમ હતું એટલે હવે પણ હવે તમે કહેતા તો હું બાજુ હાસી આવું.
હેડો તો હાજા જી હેડો.
હેડો.
અહીંયા શું છે આ ડોહું શું કરવાનું?
હા હો,
આપણા ગામનું હોનું બીજો ના લઈને જવા જોઈએ.
એ વાત સાચી છે.
આમ કદી હોનું બોનું લેવા ને તો ઝાપોટે લેવા વાળી કરજો ને કે આપણા તો ઘંટ વેણા છે, ઘંટ વેણતા રહે આખી જિંદગી.
હા, એટલે આમ તમે તમે પાકો કહી દેશો
તો તો આમ પડે ભાઈ જાય.
આ પાકું એટલે એ તો લાગે છે મને વેમ જેવું, એ નક્કી હોનાની જ વાત છે કોક ને ડોહલા બે છે ને આપણે ત્રણ ને ચાર જણા છે.
એવું છે એમ તો નક્કી હોનું છે. હેડો ને તમે. હા
આ એવા ઝાપટો કે એવા ઝાપટો કે વળી સપનું જોવાનું ભૂલી જાય એમ.
આ સિવાય મોઢા વાળા છે મેલે નહીં.
હું સંપલ પહેરી ના ઉતારીમાં તમે આગળ હેડો.
એમને એને પાડવા છે આજે કોદાળી લઈ લઈને આવ્યા છે ને, એ
હા હા,
એટલે ભમતે લે.
એને એ જ કોદાળીઓ વાળવી છે.
એટલે સુમનજી, અવાજ કોક આવે છે છેડે. આવે છે ને કોઈ માટી ગોડા સામે.
આઠ મળશે એક બે.
આ આ
આ શું કરો હો?
ઓ કાકા શું કરો?
આ આવે
હા, શું કરો છો?
શું છે ભાઈ? શું હાજરી છે આ બાજુ?
આયા પણ
આ હું હે આ હું હે
હેઠા કોઈ નહીં છે.
શું કરવા ઉભા રાખ ભાણા
આમ
હા, તો
કોદાળો હે
બારા હો પૂરા બારા નવરા
માટી લેવા આવ્યા હતા, લેપું હતું કે એટલે.
ના લેપા નહીં ઓન એકલા કોટા
ગોડાનો.
લેપવાથી માટી લેવા આવ્યા છે
હે
ભાઈ હું કેવું સમજા,
કોઈ તો માટે હારી હેસ નહીં પણ
હા ભાઈ,
કોકરા હે મોય તો
હવે તમારે હેઠો ગોળી નાખશે. પેલા ઘઉં આયેલા છે.
હા યાર.
એમને.
ના, નહીં ગોડા.
હા,
તમે સોના સોના છો બે જણા?
ના
અમે આ આ બાજુ ના છે તમને
ક્યાં ગામના આયા?
સોના કયું ગોમ છે?
ભાઈ, આરા હમણાં.
લાગ પાછો હાલો.
કોમ કૂતરાપુરાના.
હા,
હા
અમે ટેકો કરાવતા
ઓહો, બાજુ પોપટજી આ
હા, ઘણા શેઠા ના આયા તમે તો.
એટલે લાવો કે
હા, એટલે જ કહું,
કરે આ આ શેઠ હોતલાપુરાના માણસો હોય આવીને ખોદે એટલે કોઈ વેમ જેવું લાગે તમને?
તમે જપો કે આ માટી નેસ ગાડી છે એટલે મેં તમે બગાડ્યો.
વેમ તો લાગે છે કે
એમ નહીં, નક્કી ફોલ્ટ છે
ફળ છે. તમે ગોળો, તમે ગોળો બે જણા ગોળો વાર હું ને હેરાન તું.
આ.
માટી લેવા આયા છે અમે તો, કોઈ લેવા
ફોલ્ટ નથી આ તો,
અલ્યા પણ હુતળા પડે આટલા શેઠી કોઈ માટી ના લેવા આવે?
નથી આયા.
વાત
એમ નહીં,
પણ આ તો
કરો ભલા માણસ.
પણ અમે તો અહીંથી
માટી નહીં
કોક છે મય,
નીકળ્યા છે, માટી ભાડે હારી હતી
હારી અમારે એટલે.
હું તપાસ કરું ગોડી,
આટલે શેઠે તમે ના લઈ જાય માટી.
કે તે લાવી હતી.
કોક કોક છે, નક્કી જ છે.
હવે આ ગોળો
આ ગોળદું
તપાસ કરું ગોડી, તપાસ
ગોળો તમે ગોળો બે જણા ગોળો.
આ તપાસ કરજો, તપાસ કરજો.
કરું.
ના, આ પણ અમારે માટી બગાડ્યો તમે નેસ તો
લાવજો લા ખાવા કોદાળો.
એ તો અમે ગોડી આલો.
હા
અલ્યા અત્યારે શું લ્યા પડશે કરવા
એના પાસે ગોડિયાલો.
ઉભા રહો, તપાસ કરવા દો.
તપાસ કરો, વળી તપાસ કરો.
તપાસ કરો તમે.
માટી હવે તમે તો તમે માટી તો લઈને જવાનો નહીં.
માટી જ છે માટી.
કોક આવી લે ચાલો કોક કાકા કોક છે લ્યો.
શું છે?
ચાલજો શું તમે
અલ્યા
અલ્યા તો આપણો ફોન લઈને ત્યારે આ તો તારના
શું છે પોપટજી બોલો છે ને
હમ છે તો વેટી પણ હાલ ભરો માર બહાર રાખું તાન થોડી વાર.
એમને આ મય હું હજી ગયા છે કે છે?
હમ
હે પોપટજી, એટલે મને જો મારો હું અહીં છેડે ઉભા ડાફરા મારો.
હા હા ઓમ રે કે
હા, આ તો હોનું છે, પણ મારો બેટો ઓગળી શું ગયું છે આ?
હું ગાલ્યો એટલે મયા હું શું છે મારે?
હે મારો બેટું આ હજી ગયા એવું નહીં લાગતું?
હા તો કોક કોક નાળો છે. માં હજી નહીં ભર્યું. તે શેઠ નાહી જાય તો કોક ખરાબ લાગે છે.
ગંધા હે ગંધા હે ગંધા હે.
હે
હા આપણે તો વસ્તુ મળી ગઈ, બીજું શું વળે મેં કીધું
અને લેન ઉડી ત્યાં હતા.
આ હોનું મારું શું ગયું?
એમ જ કરવું પડે. સપનું આપણને આવ્યું ને લઈને આવી ગયા એટલે આપણે હોય ને
હમ
ઝૂંટાવે એ વાત કરો.
હોનું તો પોપટજી આપણે તો હવે મોજ થઈ ગઈ છે,
જૂટાઈને તમે તારી કોક કરીને લઈને ઉડવાવાળી કરો. આપણે બે જણા વેચી લે આગળ.
લ્યો
જો.
આપણે તો મારું બેટું બધા આવી ગયા તો.
આપણે મજા આવી ગઈ પણ પેલો તો નાટક કરી ગયા.
હા, તો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી RK VIRAMPUR ટીમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.